હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા
મજામાં થશે ને મજામાં ન હોય તો એ બધા મજામાં આવી જાજો.
તો ફરી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો બધીને પહેલા તો મારા ને નની તરફથી હેપી મકર સંક્રાંતિ. અને આપણે આવી ગયા છે શિવા પાર્કના ધાબે, એટલે કે હું લેવા આવ્યા અહીંયા?
પતંગ ઉડાડવા.
તો આપણે શું કહે, પતંગ ઉડાડવા આવ્યા. પતંગ તો આપણે ઉડાડવાની છે, નનીને તો આગળ ફિરકો પકડાવવાનો છે. ને આમ જો આ ટના ટન હો, નવે નવા થઈ ગયા છે. તો હાલો બન્યા રહો તમે. હાલો તો ફરી નની પતંગની શરૂઆત કરી. નની શું છે?
પતંગ ઉડાડું છું.
હાલો ભાઈ, નની પતંગ ઉડાડે ને આપણે વ્લોગિંગ કરીએ. તો કાંઈ નહીં, જીગી ઉડાડે. ઉડીએ કે આજ નદીમાં?
આજ તો ઉડે ને.
આજ ભેગું નહીં થાય ભાઈ, આપણા માણસો પતંગ ઉડાડી એની ભાઈ આટો મારીએ. હું છે જીગી, એક પતંગ આમથી આમ જ ફેરવવાની છે કે ઉડે?
હા, નહીં,
ઉડતી નથી તારાથી? પ્રદીપ કેમ થાય?
ઉડી રહ્યો.
ઉડી જાય.
હા,
ભાઈ પ્રદીપભાઈ આપણે તો પતંગ એની ઉડાડે એટલામાં ને એટલામાં. ના મેન ખેલાડી પતંગ ઉડાડવાનો આ છે આપણે. કેમ થાય, ઉડે કે ઉડીએ નહીં? હા છે ભાઈ સુરતની.
બંધાઈ ગયો
ઊંધો બંધાણો, ઊંધો
તો હું નીકળી પડ્યા હતા કે મને બાંધતા આવડે.
એ ભૂલાઈ ગયો આમાં થોડું. તો ફાઇનલી મિત્રો આપણે બાંધી દીધો છે કનૈયો ને હવે આગળ આને લઈ જવાની છે આકાશમાં. ક્યાં લઈ જવાની છે?
આકાશમાં.
આકાશમાં. ચલો.
કા પતંગ ઉડી?
જો મિત્રો પતંગ તો ઉડતી નથી, પણ આમ આવી આવી જ બાઈ જોતી હતી હો મારે ખરેખર. આમ ભે મારીને કે પતંગ ઉડાડવાની છે
ઉડાડવાની છે, પણ આ ફોટો ચડાવી લો તમે તો થાય ને.
હે?
આ તમે એક દરેક ફોટો ચડાવી લો તો થાય.
પછી પતંગ ઉડશે ભાઈ, ત્યાં સુધી પતંગ નહીં ઉડે, માવો ખાવો પડશે અમારે. હે કેમ થાય, ઉડી કે ઉડી? કનૈયો તૂટી ગયો લાગે. હા જોઈ લ્યો ભાઈ, ફિરકી હેકેલવાની સ્પીડ હો, છોકરો ધીમો પડે. હા નનીની પતંગ ઘુમરિયા ખાઈ નનીની જેમ. નની ઈ શું કરે પણ તારી પતંગ ઉડવાની છે નહીં ગઈ આજ.
મારી પતંગ ઉડે ને કે વાસ્તુ ઉડાડવાની.
ફેમિલી બે કલાકથી મહેનત કરી, એક પતંગ હજી ઉડાડી નથી. નજીકી અમારે કઈ એની સેટિંગ દીધા દીધ છે, પણ નનીથી કઈ ભેગું થાય એમ છે નહીં આજ.
થાય થાય જો આટલી છે જો.
હા ભાઈ જોઈ લો, નનીની પતંગ ઉડે છે. એ ઉડી ઉડી ઉડી, એ ઉડી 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 ઉડી. હાલ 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 હાલ, સીન કે હાલો ઉડી હો ભાઈ. એ તું ઢીલ છે ને, આ ઢીલ નથી
કા છે નીચે ઊભી. અલા મુકેશભાઈ.
કપાઈ ગઈ. તારી હોળીમાં તો મારી પતંગ કપાઈ ગઈ.
પણ હું કરું લે, હું તો દોરો મૂકતી હતી.
મેં ઘને દોરો હું મુકતી હતી. હાલો ફેમિલી, ફાઇનલી હવે હું કઈ પતંગ તો ઘડીકમાં ઉડાડી નહીં ને ઘડીક વીડી, બે મિનિટ વીડી થી ઉડાડી ને હવે નીકળી જાય.
રૂમ તરફ જાય.
હવે ભાઈ રૂમ બાજુ ભાગીએ. હવે અહીંયા શિવા પાર્કમાં આવ્યા હતા, મજા મજાની પતંગો ધાબા સડીને ઉડાડીએ ઘડીક ને હવે નીકળીએ. હાલો હાલો ભાઈ, રૂમેલી શું કહેવાય કે ઘડીક બેહી કારવીને આપણે આવી જાય કારખાને તરફ. શું છે મુકાભાઈ, આપણે વ્લોગમાં પહેલી વાર મુકાભાઈ આવે તો એને જ લઈ લઈએ. શું કઈ કહેવા માંગો? કેમ શું છે વિપુલભાઈ?
સારું હારું હવે.
ભાઈ આપણે પેલા શું કે અહીંયા બહુ પતંગ ઉડાડવા આવતા, કારખાના નીચે બેસતા ને હતી. તો આજ આપણે એમ થઈ ગયું કે આ બધા અહીંયા દોસ્તારો પાસે આટો મારતા આવીએ, તો હાલો ઘડીક મોજ મસ્તી કરીએ ને પછી જઈએ પાછા રૂમે. ભાઈ આપણા છે ને લૂંટણિયા દોસ્તારું છે હો આવડા. જો પતંગ લૂંટવા આવ્યા સ્પેશિયલ, જોતો ખરી આની નજર તો જો આમ ઊંચી જ રાખીશ કે ક્યાંથી પતંગ ને ક્યાંથી નહીં. પૈસા નથી લેવાના પતંગ. લુખ્ખા ભાઈ બનવું છે ને, લુખ્ખાનો સરદાર આપણે મેન, લુખ્ખાનો મેન સરદાર છે ને આ બધા લુખ્ખા, આ બધા હું કઈ અટાણું દી બિસારાક ને મેં હેસવા હવે કોઈ હાસવા વાળું ને. જો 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 આવલા મારે પતંગો ના જો આવી હોય ભાઈ, ઘડીક મજાક મસ્તી કરવાની હોય, મજા આવે દોસ્તારો યારે. ફાઇનલી ભાઈ આપણા માણાવે જો એક પતંગ લૂંટી લીધી ને હજી આમ ફૂલ લૂંટવાની તલાશમાં છે. એ બધી રીતે લૂંટણીઓને કાંઈ ઘટે નહીં એ રીતે છે. સિમ્બરનો લૂંટરબાજ છે, લૂંટરબાજ. આ બધા અહીંયા વાટે છે હજી. વાટે તો મતલબમાં કહેવામાં આવે કે હું વાટે છે કે એકાદી આવે ને ઉડતી ઉડતી તો ઉડાવી લઈએ. કેટલી લૂંટીને આવ્યો? બે લૂંટી લીધી. જો એક એક એ લૂંટણીયો, એક આ મોટો લૂંટણીયો, આ મોટો લૂંટણીયો છે ને આ નાનો લૂંટણીયો છે. બે બે પતંગ લૂંટી લીધી ને આપણે હજી અહીંયા ઊભા. તો ફેમિલી ફાઇનલી લૂંટણીયામાં આપણું નામ લખી નાખો, કેમ કે આપણે લૂંટી લીધી છે.
આપણે લૂંટી લીધું જ નથી એમ કહેવાનું હોય.
ઉડી હો, ઉડી ઉડી. કાપી નાખી, કાપી નાખી. એની કપાણી કે આપણી કપાણી ખબર નહીં.
આપણે જરી સામે.
મફતની મજા ને મંદિરે ધજા. પતંગ પતંગ ઉડાડીને મસ્ત મજાના રૂમે વૈયા ગયા. જમવાનું ટાણું થઈ ગયું એટલે આવવું તો પડે છે. ને જમવામાં તો આપણે આવી ગયું લાડવા, સિક્કી, વટાણા ને ત્રણ ચાર જાતની સબ્જી છે, ચણા મસાલાનું ઊંધિયું ને ભજીયા ને બધું છે, દાળ ને ભાત ને. હાલો ને એવું છે
શું છે ખાવાનું છે?
ખાવાનું છે તો આ બધું તૈયાર આવ્યું છે ભાઈ.
હા,
એ બીને એવું નથી નની, નકર ખોટા કાક કહેતા કે નની વાત ઘણું બનાવી નાખ્યું. આ બધું તૈયાર.
એટલે આ તો બનાવેલ છે હો.
હા, એવું બધું. હાલો તો જમવું હોય તો તમે આવી જાઓ, મસ્ત મજાનું જમવાનું આવી ગયું. તો હાલો જમી લઈએ. હવે બ્લોગ બહુ થઈ જાય લાંબો એટલે અહીંયા પૂરો કરી નાખીએ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર ને
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં.
તો ભલે ત્યાં સુધી વિડીયો પૂરો જોયો હોય તો ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર. હાલો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે.